નમસ્કાર ગુજરાત, આજના વિડીયોમાં આપણે બે હજાર રૂપિયાના હપ્તાની તમામ વસ્તુ આપણે આજના વિડીયોમાં જાણવાના છે. તે ભલે ને પછી તારીખ હોય કે તમને ત્રણ હજાર રૂપિયા મળશે કે ચાર હજાર રૂપિયા મળશે અને વેબસાઇટની અંદર નામ આપણું છે કે નહીં એ પણ આપણે આજના આ વિડીયોમાં જોવાના છે. આ વિડીયો જોયા પછી તમને વીસમા હપ્તાના એકેય વિડીયો જોવા નહીં પડે એની હું ગેરંટી આ વિડીયોમાં લઉં છું. સૌપ્રથમ મિત્રો આપણે એ ચેક કરીશું કે આપણે આમાં આપણું નામ છે કે નહીં અને શું ખરેખર આપણને આ વખતે હપ્તો મળશે કે નહીં, કેવી રીતના ચેક કરવું. તો આપણે આવી ગયા છે મિત્રો પીએમ કિસાનની આ વેબસાઇટની અંદર. ત્યાં તમે નીચે જાઓ એટલે કે તમને બેનિફિશિયરી લિસ્ટ નામનું એક ઓપ્શન જોવા મળે. આ ઓપ્શન ઉપર જ્યારે હું મિત્રો ક્લિક કરું છું ત્યારે ખાસ વાત એ કે તમને અહીંયા એક ટાઈમ દેખાશે મિત્રો. જ્યારે પણ તમે આ વેબસાઇટ ખોલશો ત્યારે તમને એક લેટેસ્ટ ટાઈમ અહીંયા વેબસાઇટની અંદર મિત્રો દેખાશે. એનો મતલબ મિત્રો એવો બને કે આ લિસ્ટ જે છે મિત્રો એ હર મિનિટે અપડેટ થાય છે. ઘણા બધા લોકો એવા હોય છે કે આને ઇગ્નોર કરે અને પછી વીસમો હપ્તો ના પડે અને પછી બેસી જાય બહાર જઈને. એના કરતાં તમારે આ વખતે તમારું આ લિસ્ટમાં નામ છે કે નહીં એ તમારે ખાસ જોવાનું મિત્રો રહેશે, ઇગ્નોર ના કરતા. વાત કરીએ આપણે હું કયા સ્ટેટથી છું, એ આપણો સ્ટેટ છે, તમારું ડિસ્ટ્રિક્ટ, તમારું સબ ડિસ્ટ્રિક્ટ, તમારો બ્લોક અને એ જે પણ વસ્તુ હોય તે તમારે મિત્રો અહીંયા સિલેક્ટ કરવાની રહેશે. તે તમે મિત્રો સિલેક્ટ કરો છો એટલે કે તમારી પાસે એક મિત્રો નામની લિસ્ટ આવી જશે. આ લિસ્ટની અંદર મિત્રો જો તમારું નામ હોય તો આ હપ્તો તમને મળશે. હવે એવું કેમ મિત્રો આ લિસ્ટમાં અંદર નામ હોય તો જ હપ્તો મળે? મિત્રો નરેન્દ્ર મોદી જે છે એ એક એક ખેડૂતને તો બે હજાર રૂપિયા નથી આપવાના, એ તો ક્લિયર છે. એ લોકો શું કરે કે આખી લિસ્ટ હોય એ લિસ્ટ કોમ્પ્યુટરમાં ચડાવે અને કોમ્પ્યુટર આપોઆપ આ વસ્તુ કરે. તો એ લિસ્ટ મિત્રો કઈ હોય? તો એ લિસ્ટ મિત્રો આ જ છે, આમાં જ તમારું નામ હોવું જોઈએ. આ લિસ્ટની અંદર નામ નહીં હોય તો તમે જોઈ લેજો, હું ગેરંટી મારું છું કે તમને આ વીસમો હપ્તો નહીં આવે. અને અત્યારે જ તમે સંદેશ સમાચાર વાપરતા હોય તો સંદેશ સમાચારના પેજમાં તમે વાંચજો કે એમાં ચોખ્ખું લખેલું છે કે જો તમને ફાર્મર રજિસ્ટ્રન્સી દસ દિવસમાં તમે નહીં કરો તો તમને તમારું નામ જે છે મિત્રો એ પીએમ કિસાનના આ યોજનામાંથી જ મિત્રો તમારું નામ નીકળી જશે. આજની તારીખ તમે જોઈ લેજો, આજની તારીખમાં સંદેશ સમાચારનું તમે પેપર ખોલજો અને એમાં તમે બીજું કે ત્રીજું પાનું તમે ખોલજો, એમાં લખેલું છે મિત્રો. હવે આપણે વાત કરીએ કે આ તારીખ કઈ છે, તો આવતી પાંચથી ને દસ તારીખની અંદર આપણને આ હપ્તો જે છે એ સોએ સો ટકા આપણા ખાતાની અંદર આવશે. ત્રણ હજાર કોને મળશે? ત્રણ હજાર જો તમે દિલ્હી અથવા રાજસ્થાનની હોય તો ત્યાંની સરકાર તે લોકોને ત્રણ હજાર આપે છે. સરકાર એક જ છે મિત્રો, બીજેપીની સરકાર ગુજરાતમાં પણ છે, બીજેપીની સરકાર ત્યાં પણ છે મિત્રો, પણ ત્યાં ત્રણ હજાર રૂપિયા આપવામાં આવે છે. ગુજરાતની અંદર પણ મિત્રો ત્રણ હજાર આપવા જોઈએ કે ના આપવા જોઈએ તમે મને મિત્રો કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. વાત કરીએ આપણે ચાર હજાર કોને મળશે, તો ચાર હજાર જો તમને ઓગણીસમો હપ્તો નથી મળેલો તો જ તમને મિત્રો આ વીસમા હપ્તામાં ચાર હજાર રૂપિયા મળશે. બાકી એવું ચમત્કાર ક્યાંય નથી થવાનું કે તમને બે હજારની બદલે ચાર હજાર રૂપિયા મિત્રો મળે. બસ આજના વિડીયોમાં આટલું જ. વિડીયો ગમે તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.